કુતિયાણા તાલુકાના રેશન કાર્ડ ધારકોને ત્રીસ એપ્રિલ સુધીમાં ઈ કેવાયસી કરાવી લેવા મામલતદાર દ્વારા અપીલ કરવામાં આવી છે. રજાના દિવસોમાં પણ આ કામગીરી ચાલુ રહેશે તેવું પણ તંત્ર દ્વારા જણાવાયું છે.
કુતિયાણા તાલુકાના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના તમામ રેશન કાર્ડ ધારકો તારીખ ત્રીસ એપ્રિલ સુધીમાં રજાના દિવસોમાં પણ ઈ કેવાયસી કરાવી શકશે. રેશન કાર્ડમાં નામ ધરાવતા તમામ નાગરિકોનું ઈ કેવાયસી કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે રજાના દિવસોમાં પણ મામલતદાર કચેરી કુતિયાણા, ગામમાં વીસી દ્વારા તેમજ ગામમાં સસ્તા અનાજની દુકાન ખાતે ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત નાગરિકો ઘર બેઠા પણ પોતાનું e K Y C My Ration mobile application દ્વારા ફેસ ઓથેન્ટિકેશન મારફત કરી શકે છે. આથી હું મામલતદાર કુતિયાણા, તાલુકા વહીવટી તંત્ર કુતિયાણા તરફથી કુતિયાણા તાલુકાના તથા કુતિયાણા નગરપાલિકા વિસ્તારની જાહેર જનતાને પોતાનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી ત્રીસ ચાર બે હજાર પચીસ સુધીમાં ફરજિયાતપણે કરાવી લેવા જાહેર અપીલ કરું છું.